ટંકારી ગામથી સરદારપુરા સીમાડા તરફ જતા માર્ગના રૂપિયા 187 લાખ તેમજ ટંકારી ગામથી ટંકારી બંદર તરફ જતા માર્ગના રૂપિયા 144 લાખના વિકાસ કાર્યનું આજે વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી પ્રલંબિત રહેલા આ માર્ગોના વિકાસને લઈને ગ્રામજનોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ માર્ગોના નિર્માણથી સ્થાનિક ગ્રામજનો તેમજ વાહન ચાલકોને મોટા પ્રમાણમાં સુવિધા મળશે અને સમગ્ર વિસ્તારના વિકાસને નવી ગતિ મળશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે ભાજપ સંગઠન પ્રમુખ શ્રી કુલદીપસિંહ યાદવ, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, મહામંત્રી જ્યોતિષભાઈ જાદવ, કિરીટભાઈ પટેલ, એપીએમસી ચેરમેન શ્રી વનરાજસિંહ મોરી, માજી પ્રમુખ બાલુભાઈ ગોહિલ સહિત અનેક આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. તમામ આગેવાનોએ વિકાસ કાર્ય સમયસર અને ગુણવત્તાપૂર્ણ રીતે પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ ટંકારીથી ટંકારી બંદરનો રોડનું રીસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું. એની ટોટલ રકમ 1.44 કરોડ અને અંતર 3.20 કિલોમીટર. અને બીજું એક રોડ ટંકારીથી સરદારપુરાના સીમાડા સુધીનું, એનો નોન પ્લાનનો રસ્તો ટોટલ 3 કિલોમીટર અને એની માતબર રકમ છે 1 કરોડ અને 87 લાખ રૂપિયા. તો આટલી મોટી રકમ આજરોજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને જંબુસર મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકાર દ્વારા આપણને જંબુસર તાલુકાને આપવામાં આવેલ છે. તો જંબુસર તાલુકાના સર્વે આગેવાનો અને ભારતીય જનતા પાર્ટી વતી હું ડીકે સ્વામીજી અને ભૂપેન્દ્રભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.